વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હા લે, જો જતો રહો. હમણાં તો ભાઈ કૂતરું હોય ઊભું તું, આ કૂતરું એ વાપરતું નહીં, મારી જેમ લાગે બેરું થયું. કીધું ને કે ઊભો રહેજે, લે ઊભો રહેજે, તોય જતું રહ્યું. હું વળી રોટલો લઈને આવ્યો. આ મારા ડોહાન ભાગનો રોટલો, હવારના જ્યાં આલવો જ નહીં ઈવન રોટલો. ના ના, આ ખબર હે કે મારી ડોશી બેરિયા તો બેરા મશીન લઈને ચો જવાનું આવતું તું ઈવોને. આ લોકો હું બોલી જાય ને હું કહી જાય ને મને ઈ ખબર નહીં પડતી. આ વારે ડોહાન વાત છે, બેરો મશીન લઈ લઈને જતા હતી. ના વરી એક લઈને આયા હતી મોટા ઉપાડે.
તાને કોઈ ટાટ પડી છે, કોઈ ટાટ પડી છે ઊંધા વરામાં તાન. આ ખેતરમાં પોની વારવા જતો તે ઠરીને કોકરું થઈ ગયો છું. આ સાચી ગયો છું. હા, ડોશી ડોશી તો ટોકો પાડે, હું કહું વાપરતી તો નહીં પાછી કોનો હુહરું જાય ને તો. હવ ડોશી જઈ પાછી.
ચા આ ડોહા
આબામ તો 80 થયો કા પમદાર 82 80 ને 81 થશે.
કોને બેસ્યું હો?
મારે 81 મું રનિંગ થશે પમદાર.
હા, અડી થશે ને પડી થશે. હું બોલો ડોહા,
કોને પાછો ટાવર છોડ દેશે. કઉ છું ભીખો આવ્યો તો ભીખો
કોને વાયર છોડ્યા? વાયર કોને છોડ્યા?
બીરો
ઓવા, હું એમ કહેતી હતી,
બીરો મને હોભા દે ને કે ભૂલી જાય. હું હમણાં શું હું કોઈ એ જ ખબર નહીં પડતી ને. બોલ હમણાં
હું તમને એમ કહું, આ બેરા મશીન તમારે તો ખેતરમાં લઈ જવાની જરૂર હતી. ખબર હે કે હું બેરી હોય તો આ ગોમના લોકો મને બોલી જાય ને તો ખબર નહીં પડતી. હું બોલી જાય મારું આમ હોભરી રહેવું પડે. હ પછી
ભીખો આવ્યો તો ભીખો ભીખો ભીખો.
તીખો મરચો આયો તો પણ ડોહા મેં કીધું તીખો મરચો ના ખવાય એટલે
અલ્યા ડોશી તીખો મરચો નહીં કહું, ભીખો પાવરો હાલવા આવ્યો તો એમ કહું છું.
તો વાવડો તો હોય કે ના હોય, તમે તો જેવું બોલો ડોહા, કોઈ એમાંય ખબર પડતી નહીં. ના
ખાવાનું બનાવ્યું? ખાવાનું?
નાવાનું મેં નહીં લીધું ચારનું, એટલે જ શરદી થઈ ગયા. હવાનું વહેલું ના આવ્યું કે તે શરદી થઈ ગઈ જબ્બર મને.
અરે ખાવાનું કહું છું, ખાવાનું.
ખાવાનું એ તમારા ભાગનો રોટલો હતો કા તે હું વળી હમણાં કૂતરાને આલતી હતી, તે હવે ખાવો તમારે?
ઓવે અલ્યા ડોશી નવ બહુ બને, નવ બને.
કોણ ઓછી? કોણ ઓછી? ના ના, એટલો રોટલો ઓછો પડશે ને, ઓછી ઓછી કરા.
ઊભી ધ્યાન ખબર આમાં સંભળાય રહ્યો.
એક નંબર વફરાડું ને.
હા, આ લાત હારું કર્યું કે ને કે એટલું નતું સંભળાતું તાને. ખાવાનું બનાય એમ કહું છું.
ખાવાનું બનાવ્યું ડોહા?
હો
ખાવાનું બનાવ્યું.
ના ના, હું નહીં, પેલા ખાવાનું કહું છું.
આય મારી જે બાબુ ઊંધું કે છે કે ઈવો ના
હા, શું કહેવાનું બોલાય એનું હોભળે હું ખબર નહીં.
ખાવાનું બનાવ્યું છે?
હા, એ બનાવી દે.
બનાવી દીધું.
હા, કને લીધી?
બનાવી દીધું.
હા હા, તો વાંધો નહીં, ખાઈ લઉં. હા હા.
લે હાડો.
હા, બધું ઘરનું કામ પતી ગયું. આ સોણો સુકાઈ જાય બધો. પાહો માર બુનનો ભોણિયો આવ્યો અમદાવાદથી, કિશન. તેની થોડી બાધા હતી ને, એનો હતો તાર બાધા રાખી હતી લાપસીની. તે આજ આવ્યો હતો, કરી જ દઉં. એવું જ કરું, એને બોલાવી દઉં અને કેવડાવી દઉં બધે, એટલે બધા આવી જાય તો લગન હું સાણા વેણી પછી રોજી કાઢું લાપસી. કિશન, મારે ઘેર જવા દે.
હા માસી.
કશું નહીં યાર, હું આવું ઘેર.
કિસલા તા માસે બોલાતો તને હું લે બોલાતો?
એ તો ખબર નહીં કોમ છે હું આવું ઘેર એમ કહ્યું મને.
બોલતો જ નથી હું અઠો અઠો અંતારે અંતારે ખવડાવતી જ નહીં ને પછી તને.
ના.
એવું છે? તો ચલો રહી તે રહી.
ના ખાવા એ આવું એમ કહ્યું મને, બૂમ પાડી પણ મને કે હું આવું એમ
આઈ રહી આઈ રહી, એ તો ખાલી કહેવાનું જ આઈ રહી, નકર 3 કલાક સુધી તો આવશે જ નહીં. પેલા તો એક કોમ આટલું કોમ હોય એમાં તો આટલું કોમ કરીને નહીં દે.
આવું એમ કહ્યું પણ હજુ દેખાતો નહીં.
તોય દેખાય. પાડતો ટપકો પાડજે તાર માસી ચલો રહી.
માસી.
આ આઈ.
હા.
હા, ઈ લ્યો આયો ગયો.
હાય.
આટલા મોં પડતો
હાય કરો.
હોય લે સાચી ના આવશે બચા બે પગ પીલ પીલો.
થાકી જ જાઉં ને, તમે કામ કરો કશું?
એટલે તો કીધું પગ પીલો.
કોઈ નહીં પીડું. હાય ખબર કિશા, મારા હે ને તાર બાધા, તું નાનો હતો ને તાર બાધા રાખી હતી તે ગોમ જમાડવાનું હો.
હા. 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 હા.
તે લાપસી કરવાની હે ને, તે તું ગોમ
હા.
અલી પણ અત્યારે ગોમત જમારી છી ઓય ગીજામ રૂપિયો છે, કુટુંબ કુટુંબ ને જમાડી દીધો તો ના ચાલે.
તમે આખી જિંદગીના ભિખારી ને ભિખારી જ રહ્યા ને.
ભિખારી ભિખારી જાતે વાત કરી તે.
હા, તમે બંધ થાવ. ખબર બાજુ પેલી બીનામાં હે ને, એમને જઈને કહીએ આઈ કે મારી માસી લાપસી બનાવવાની હે ને, તે આખું ગોમ જમાડવાનું હે, તે તમને કીધું હોય એમ.
હા. તે હા, હું કેતો આવું તો.
હાર કેતા.
અપા લોચા ના મારતો એકન જઈને ઓ
ના ના, કેતો આવું.
મતલબ આમાં કહેવા દે ને, પણ લાપસી ના જગ્યાએ હમણાં લાડવા બનાવવાનું તું કહેશે
કોઈ લોચા નહીં મારવાની નેનો. લાપસી કે છે આપણે તું. હા જા.
તો અરે મગજ સા કે નહીં તો હારે તો મિલ જાય છે શિકાર કૂતરો ખાઈ જાય કે ગધારો ખાઈ જાય લોકોને શું શું કરે
આ ચંપલ લે તારા. ઉભા થા વેડો, બધું લઈ આવો લોટનો બોટેડો. ઉભા થા.
લઈ આવો તે લે તે પૈસા જા અંદરથી
એ તમાર પેલો એમ પેરણ મેં
એ ગોદરો મેલ્યા હી જા ઉપર હેડ. અરે મેલા સબ ભૂલી જાય છે વારે કરી મારે બધું યાદ રાખવાનું હોય.
હાય, હવે કોમ પત્યું, હવે કોમ પત્યું. ના ના, જમીન હવે આ બેઠા અને આ ડોહાના હોજ માટેનું શાક મંગાવ્યું. ગોમમાં જ્યાં તો લઈને આવે ને તો સારું. બેરાને કીધું કાલ કે ખાટલો લાવો, તો કે આપણે પાટલા શું કરવાના, પાટલા નહીં ખાટલા બેવા નેચે બેહવું પડે. હ, થાક લાગ્યો મને તો એવો ને જબ્બર. હાય.
બીનામાં, મારી માસીએ કીધું કે લાપસી બનાવી ને તે આખું ગોમ કહેવાનું કહ્યું છે.
હું
મારી માસીએ લાપસી બનાવી ને તે આખું ગોમ કહેવાનું કહ્યું છે.
હાર.
હા.
શીખર હું બોલી જ જો આ પેલી આરતી બુનનો છોકરો એ ખબર હ, પણ કોક બોલ્યો કે ભાઈ મારી માસી લપસી હતી, આખો ગામમાં કહેવાનું કીધું, પણ હારી ખાય ખાય જાડી પાડી થાય પછી લપસે નહીં શું થાય? શું થાય? ઈ મોય ઘરમાં નવી ટાઈસો નાખીએ, લપસો કે લોબા હાથ થાઓ કે તમે? ના ના, હવે અમારે દોડીને ઉપાડા કરીને જવાનું, આખા ગામમાં મારે પાછું કહેવાનું. લો, મારે કહેવાનું પડી ને આખા ગામમાં ઢીંઢરો મારે પીટવાનો કોઈ? તાણા આના ડોહાઈ બેરા મશીન આપીને જતા નહીં. આ તો સારું થયું મને થોડું ઘણું સંભળાઈ ગયું. ડોહા
આહા, ચમ બહાર બેહવાન દાડા છે? વાપર છે જ નહીં પાઈ. ઉભી રે પાહો, મશીન પાહો હાચવીને રાખવું પડે છે મારે. ના ના,
પણ ભરાઈને રાખતા હોય તો, ભરાઈને રાખતા હોય તો.
હો વપરાત નહીં બીરા. બોલ આમાં.
એમ કહું આપણે આરતી નહીં
આ બાજુ પેલ બાજુ.
ઓવા તે એનો ભોણિયો કેવાય તો બુનનો છોકરો કે ઈ કઈક લપસી ગઈ હ ને તે પડી હ.
હા હા, તા તું એ તને ગોડી જ છું ને,
તે આખું હું છો
તું એ ગોડી જ છું, એકન બેહી રહી છું તને ખટકાઈ હેડ ને ખબર લેવા.
પણ હોભરો બેહો, આખું ગોમ મારે કહેવાનું હ.
ચમ ચમ ઈવોને કોઈ હદ નહીં.
એટલે એ હવે હું હવે બાપડા ઈ ઓનું ધ્યાન રાખો કે
હા, ખટકાઈ કઈ ના આવજે પાછી તાના.
હા હારું તો ના હોય તો તમે બેહો અને હું ખટકે બધાને કઈ ના આવું.
હા હા,
હા, હું કહું આ મશીન હાલતા દો,
મારા મશીન વગર નહીં ચાલે, મશીન વગર મારા નહીં ચાલે.
મારે બધાને કહેવાનું એટલે કોક મને કહેશે તો સંભળાવું તો જોવો કા. હા, હું કઈ ના આવું, તમારે તો અત્યારે કોણ આવવાનું? હા, હું કઈ ના આવું ફટફટ. હાય, આખું ગોમ મારે કહેવાનું. ઓલો
ના ના, હું એને ના કીધું તું કાલી કાલનો દારો રહેવા દે, કાલનો દારો રહેવા દે, ના જાય. હવે હું ટોટિયા લગાડું, મારા ટોટિયા લગાડું? ના ના, લાકડો નહીં લાવી આલ્યો. જો જો મારો કે હવે શીખર આ ભણિયાનો બર્થડે હતો કે કાનો બર્થડે હતો? આ બર્થડે ને બર્થડે અમારા તો અમે જો બર્થડે કદી જોયા નહીં. અને જો ના ના કીધું તું એટલે હવે લાકડો થોડો લાવી આલ્યો હતો ના સારું. હવે મારા પોણી મેલું હોય તો શું કરવાનું કયો? ના ના, મને તો કોઈ ટેકો કરે એવું નહીં. એ લાલ્યો, આ લાલ્યો કેજો સમાચાર, તાર માસી મળો તો.
ફુલાબા, શું કરો અત્યારમાં?
હા બા,
ચમ ચૂલો અડગાવો
અમાર તો
જીયા બાર?
ખબર હે ને તમને.
હારું અભરો અને હું વાપરું પાછી.
હા, વભરાવો તા. હા હા હા, બા તો મશીન લઈને આવી છે એટલે વાપરશે તો ખરી.
અને વાપરો, ખરાબ સમાચાર.
હા,
હા,
તો શું થયું?
આપણા ગામમાં પેલા નહીં આરતી, અમાર અડીન ઘર હ થોડું, તે કોક વારી તે લપસી હ, તે ટોટિયો બોટો ભાગ્યો છે, શી ખબર.
ઓ હા હા, ઓ પેલા કારું પણ ઘેરથી.
તે મને કીધું એનો ભોણિયો કેવાય તો આખો ગામમાં તમે કહી આવજો કે.
પણ હું કારું કીધું તું, કારું કે આવી સ્ટાઇલ બાઇલ ના નખાય અને નાના ઘરમાં પાણી ઢોળાય તો પોતું ના કરવું પણ પાર.
અન ખાઈ ખાઈ ખાઈને જાડી કરીએ પડે ના તો શું થાય? આ મારા જેવું ના હારું કોઈ
ના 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 ના, તમારે જેવું સારું શરીર એકદમ જો ગમે તેમ શરીર વાળું હોય વળી એક, પણ એના આ બધું ચો કરવાનું સ્ટાઇલ ને બાઈલ ખોટા.
તાણ. લો હેડો તાણ, હવે કોની રાહ જોવો? હજુ બીજા ગામમાં બધાને કહેવાનું હો.
પણ એવું તો લેવાડો તા.
લો હેડો હેડો.
આ બાલીએ ચો લોક કઈ જતી રહી. હું તો ગીત ગાવા દે. રસ્તે રજરતો ફરું તારે ના જોવાનું, તારે તો બસ તારી મોજમાં ફરવાનું. લખ્યું હશે મારે તારે એટલું જીવવાનું, મારે તો તારી.
હા, આખું ગોમ કઈ કઈ થાકી હું તો.
હવે થાકી ગયા છો.
ચો જ્યાં બધા
એ મા શેતામાં અને મારા બાપો એ શેતામાં જ્યાં, મારા કાકો એ શેતામાં જ્યાં,
અને તા કાકો તો પણ એમ કે બધા ખેતરમાં ગયા
ત્યાં ભૂંડ એમ કે બધા શેતામાં જાય એમ કે ભૂંડડા
કે આવા ને આવા ડોબા છે કે ચેટલા ગામમાં પડ્યા એ કે
બધા શેતામાં જ્યાં.
આવા સંસ્કાર મળ્યા હતા ને આવા એવું શીખવાડે, એવું
બાલી એવું શીખવાડ્યું.
જોજે.
શીખવાડે, કોઈ એવું શીખવાડે?
હારું અભણ
હા
હા, ગોડા
તે તાર માન ભાન બધા આવે તો કેજે આપણે પેલા આરતી હો કે આરતીમાં
હા, વો
જતા રહ્યા
જતા નહીં રહ્યા તમે લપસી ગયા.
તા.
હા, એટલે આખું ગોમ ભેગું કર્યું હોય તો મને આખું ગોમ ને કેવડાયું હો.
લપસી ગયા.
હો ઈવન
માને તો શેતામાં જતા હું આવું અત્યારે, હું આવું
તું આવે હારું પણ આવા દો કે લે હે
તું આય શું કરે? શું કંકોળો તોડી લે?
આવું હેડો કે ટેકો કરું હું તો કઈ લઈ જવાનું થાય તો.
લે લે હે ઉભા રહો. કા તો આ પહેરવું ને તો ખંજવાળ આવે.
તે હેડો કે પણ હવે હેડો.
ચિયો મેળો,
એ પાછું આ તો
આ મેરો. હા, હાલ રીમ.
ચિયો મેળો?
હા હાલવી બાલવી ખટકો રાખો એમ કહું.
મેડમ નહીં જવાનું આપણે, આપણે તો જવાનું પેલા આરતી તો લપસી નહીં ગઈ કોઈ.
હા તો એમ તો કહું છું લપસી જાય તે લાપસી ખાવા.
વાહ,
કોની આપસી છે?
હા તમારે પેલું હા આને પાછું તું 2 મીટર શું પાછું
કોણ છે? એડા એડા વટર એડા વટર કરો હતી તમે તે.
તમારો ફોલ્ટ છે ને.
પેલું હંભરવાનું તો હજુ હંભરવાનું હંભરવાનું કોનમાં હંભરવાનું?
આ
અલે એ નહીં યાર તમારે
મારા નહીં, પણ મેં તો કમ્પ્લેન અપડાય.
આવરું આવરું થાય છે. એમ કહું છું ખટકો રાખો પેલા.
ઓવા ખટકો રાખો બાપા, લેડો ઈવન દવાખાને લઈ જશું.
હા એમ કહું છું લે હેડો.
આ ડોશી શિખર ચોકન દશા કોઈ ખબર પડતી નહીં તાના. પેલા મંગોજી આયા હતી કી હું કી એ જ ખબર નહીં પડતી મને, કે વભરાતું જ નહીં ને તાના. ચોય વભરાય મશીન વગર, ચોય વભરાય તાના.
ડોશી
ડોહા ચમ હોય બેઠા હો?
અલ્યા ડોશી, તારી વાત જોઈ તો તને મારું મશીન લઈને જતી રહેશે, તને ખબર નહીં પડતી લગાડે.
હા, તાર્યું મશીન?
તાના શું કીધું?
મશીન.
શેરવાન કયો હે?
હા,
હાય,
શેરવાન ટ્રેક્ટર થી.
રસ્તો
અલ્યા ના યાર,
ઓય તને જતા રહો, અરે રસ્તો જ છે.
રસ્તો તો અમને દેખાય હે.
ડોશી ગાલ નો ભૂંગળું ગાલ ને કોણ ભૂંગળું ગાલ ને.
તાના
લડો પેલા આરતી ઘેર નહીં જવાનું, લપસી ગઈ હ તે જતી રહી હ.
ઓ લપસી જાય છે
અલા જતી રહી હ, જતી રહી હ.
મને દુઃખ છે બાપરે,
લડો
કઉ છું,
લડો,
મને
જતી રહેશે.
ઓવા લડો.
અરે અરે બાપરે, હારી હતી તાને, હારી હતી.
તાણ પણ લપસી ગઈ હ તે.
ચાય મેં ચા મેલીને પાતી હતી.
અને મને તો બીના માં બીના માં કહેતી હતી.
અરે બાપરે, હારી હતી લ્યા તાને.
કિશન, તે બધે કહી દીધું તું ગામમાં?
હા. હવે પેલા બિના માન કઈ ના આવ્યો.
કીધું તું ને?
હા, કીધું તું.
બસ બસ, તાને હવે કહેવાનું ના એ કોક તારો હું કેવું તાન તું કોઈ ના જાય.
કોઈ કઈ ના જાય પાછું કીધું નતું.
અને તું દાળ ભાત ને લાપસી ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને?
હો, બધું બનાવી દીધું હવે હે ને. જો લાપસી બની જી હા, દાળ ભાતે બની જી હા, બધું થઈ ગયું હો.
એવું છે એમ? જા જોજે, કોઈ આવતું જ નહીં, જોજો ફટલી ના કપાવ હમણાં દોડમ બોર થશે પાછું હમણાં.
હા, બધું દેખાય હો.
દેખાય છે? જા જા, અંદર થાળી બળે બધું ગોઠવ્યા, પોણી બોણી ભર મેલ.
હા, હું બધું હરખું કરું તો લગન તમે બે હાથો બધા. હા.
હા, અને વાટકી થોડું મેઠું મેલ છે, ઓછું ઓછું પડ્યું હતું દાળ ભાતમાં. શું કેવું વાત સાચી ખોટી?
તાના બાપરી હારી હતી. તાના કોકના જવા તો તાની રકમી બા એવી હતી.
અલ્યા કિશન, આ ચમ બેટા આવું કરી લે? શું જતું રહ્યું હારાનું?
અલા હું કરી નાખ્યું?
ના થવાનું
અરે અરે
શું થઈ ગયું લે?
બાપરે, રકાબી ચા પાતી.
ચા તો પાતી મને તો બીનામાં બીનામાં કરતા.
અને મને તો કે ફુલાબા ફુલાબા,
કોણ દુલાબા? દુલાબા કોણ? દુલાબા
બાપા ફુલાબા કે
કિશન, એ કિશન, જા તમાસી કે રૂમાલ કાઢો અને
દુલાબા કોણ? દુલાબા ડોહા, દુલાબા કોણ?
નહીં, તાના ડોશી ઓછું તને સંભળાતું નહીં.
એનો હાલલો કાઢો ને એવું બધું કાઢો, જા તૈયાર થા કે જા
તો વપરાય મશીન તમ.
કે હાલનો રૂમાલ કાઢો કે જરો.
રડો કી પોખ મેલો કી.
તાના ડોશી બાપરી હારી હતી. તાના ચા મેલી પાટી દે.
તમારી બુન આરી હતી, જતી રહી. અરે અરે, મને તો બીના મારી આરતી બુન, આરતી બુન.
કજ્જાની અલ્યા ડોશી, તારું મગજ દેવડાઈ ગયું ખો. તાના જીવતા મારી નાખી તું એ.
મીચો તાળી નાખ્યા.
કોણ મારી ગયું?
પર
હા, તો મોણા જેવી મોણા.
હા ફુલાબા, કોણ મારી ગયું?
મોને સત્સંગતા હું.
અલી ડોશી, આ ડોશી તો જીવા છે, તું હુલા જીવતા જીવતા મારી.
હાય હાય,
તમે બધો તનું અનુરોધ તો તને
તાના કોક મેલી હતી.
પણ કેવું તો હતું લે, કેવું તો હતું ભૂલ લે, ખબર નહીં પડતી. હા
પણ આ ડોશી કે ડોશી જતી રહી પેલી આરતી ડોશી.
અલ્યા ભાઈ હોભળામ લોચા પડે છે હોય મય એવું થયું છે બોલો.
આ તમારો આ ભોણિયો મને કહેવાય તો કે મારી માસી લપસી હ, તે આખું ગોમ કેવડાયું હતું કે તમે કઈ દેજો.
અલે લપસી નહીં, લાપસી કીધું તું મેં.
જો જો હજુ કે લપસી, આ જોઈ લપસી લપસી
આ તો લપસી
લાપસી કીધું તું, લપસી નતું કીધું.
કરે.
હોભરો.
લપસી કહેલું.
જો
લાપસી
હા ડોશી,
હા,
જો લપસી કે.
લાપસી બનાવી અને લાપસી મારા
લાપસી કહેલું, લાપસી.
ઓવા લાપસી પેલો કંસાર.
બાધા હતી, ઓન બાધા હતી ને
આ ડોશી જીવતો નું લે માઈ નાખા સા સીતામાં.
લાપસી કંસાર ને એમ બનાવ્યું એટલે મેં તો
કનો બર્થડે છે?
બર્થડે ન
અલે બડ્ડી નહીં યાર.
બર્થડે નહીં યાર.
ડોહા, હું એટલે તમને કહું કે તમારે મને મશીન આલીને જવું, આ બધું લોચા થયા કે ના થયા?
હા ગોડું ગોતર શિખર ચોહી શિખર બધું આવ્યું છે વૈકન બગસ
અને મશીન તો હજી મારું મશીન.
ઓને બર્થડે આવે છે હજુ તો.
વગરનું
અલી ડોશી, અલ્યા ડોહા, અલી ડોશી, મારે તો પેલું
બોલો
ઓછી ઓછી કરે, હું ઓછી હું કોઈ
ગુલાબા ડોશી ના કહેશો, અહીં ભરાયું હ.
વૈકન અવસર મોડ્યો છે ને રોતરા રોતા રોતા વૈકન ઘેર આવી છે જનમ કોક મરી ગયો એમ.
અલ્યા ડોહા શાંતિ રાખ,
હમણાં હાલમાં તો બધું રજરી પડે તમને બધું ખાધેલું બાધેલું.
કોણ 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 તરી જ્યું, કોણ તરી જ્યું પાછું લો
તું સાઈડમાં જા ને ભાઈ, તું સાઈડમાં જા. અમારે લે, તને ખબર પડતી નહીં લે, શીખોમણ આવતો તો કોક.
પણ તરી.
ભાઈ, આમાં હું છે ખબર?
હમણાં બધું ખાધેલું બાધેલું હમણાં કૂતરો નાખવા પડે તો મારતો
ના ઓભર કોઈ કે નહીં. આમાં એવું છે, હારું મશીન એક જ છે, મારી મશીન એક જ છે બેના વચ્ચે એટલે.
મશીનમાં તો હમણાં.
મારું વાપરશો,
ઓય ના કેતા, ઓય ના કેતા,
મને પતા ગાલી.
મારું વાપરશો.
લોચો પડશે.
બોલો.
મારે તો એક ડોશી જઈ છે એના ભત્રીજાના બર્થડે, અને મારે તો ઘેર કોઈ નહીં.
હા હા જો.
નાવા પાણી મેલ્યું તું અને આ ડોશી આવી.
વાહ વાહ લો, વાહ વાહ કર મી ચો વાહ વાહ કર્યું હો,
અલે
ડોશી બાપા હું જઉં છું, મારા જઉં છું મારા.
પણ વાહ વાહ કર્યું હો મી કોઈ મને તો આને કીધું.
હજુ તો તું રવા દે, ઇનાર જોડી રાખ.
એને ના વાત કરશો, અમે વાત ના કરશો, એ નહીં મશીન.
હા
હા
શું કીધું?
હું મન કો હવે બધું વાપરું હું.
એ તો માર ભણિયાની બાધા હતી ને કિશનની, હા એટલે લાપસી બને આખા ગોમને ખવડાવવાની હતી.
બાધા હતી ઓવા કિશનની
તો તારે ડોશી તો ચાલ લપસી જવાના હવા છે તારે.
તે બની ગઈ તે
આ તમારા ડોહાને સમજાવો.
અલે લપસી નહીં, લાપસી યાર.
ડોશી તું ખાવા કાઢ, બોલ ખાવા લઈ જજે તું.
હેડો
જજે, લે લે જો લે રો.
બોલા પહોંચ્યો.
અલ્યા પુલ્યા તો જતો રે, મારે કેવા ઉભા નહીં રહેતા.
ઢુલા ઢુલા આપણા ગોમમાં ઢુલા હા કોઈ
ખાઈ લઈએ હેડો.
જો ડોશી પોણી તો હાલ બધો ને તું એ અંદર ને પે જઈ
અરે
જા.
ડોહા
વિડીયો ગમ્યો હોય તો લાઈક એવું કહેવાનું લે હું
છે
શેર અને કમેન્ટ.
અને શેર અને
કાંઈ ભાઈ
અને પેલી ડોસી લપસી ગઈ હે ને તે અમે ઈવન ખબર ના લાપસી બનાવીએ તો ખાઈને આવીએ.
ડોશી ભૂલી નહીં જઈ તું.
ભૂલી જવાય બેરી
મશીન કાઢ લીધું હજુ.
કોઈ દેખાય માં જાડી આવતી હોય.
લે હેરજે ડોશી ખાવા કાઢજે છે હમણાં.
નહીં આવતી.
લે ખાવા કાઢજે છે ફટ લઈને.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.